મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે નેશનલ અર્બન કોન્ક્લેવ અને મેયોરલ સમિટનું ઉદ્ઘાટન કર્યું, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે બે દિવસીય આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતના સોથી વધુ શહેરોના મેયર અને સાથે જ કમિશનરોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ સમિટમાં શહેરી વિકાસ અને સંબંધિત મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હાલમાં વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવાના સંદર્ભમાં છે. સીએમએ સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને પણ યાદ કર્યું અને કહ્યું છે કે સરદાર પટેલે સો વર્ષ પહેલા જ શહેરનો વિકાસ કેવી રીતે થાય તે અંગે વિચાર કરેલો છે. તેમણે ઉમેર્યું છે કે બીઆરટીએસ જેવી સેવા વડાપ્રધાન મોદીના શાસનકાળની દેન છે. તેમના શાસનમાં શહેરીકરણ આડત્રીસ ટકાથી વધુ વધીને હવે અડતાળીસ ટકા પર પહોંચ્યું છે અને વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં શહેરીકરણ સિત્તેર ટકા થવાનું પણ અનુમાન છે.
गुजरात के गौरव और देश के लौह पुरुष सरदार पटेल ने पहली बार अपनी प्रशासनिक जिम्मेदारी की शुरुआत इस अहमदाबाद से की थी। माननीय प्रधानमंत्री जी के मार्गदर्शन में पूरा देश ऐसे महान नेता सरदार पटेल की एक सौ पचासवीं जन्म जयंती सेलिब्रेट कर रहा है। उन्नीस सौ चौबीस से उन्नीस सौ अट्ठाईस तक सरदार पटेल अहमदाबाद नगर पालिका के अध्यक्ष थे और आज से सौ साल पहले उन्होंने अपनी प्रशासनिक कुशलता से यह दिखाई दिया था कि सैनिटरी तथा सुविकसित अर्बन प्लानिंग कैसे आइडियल सिटी का निर्माण किया जा सकता है।